તો 2 વાગ્યા છે રાતના. ગાઈસ, કેમ છો? અત્યારે તમે જોઈ શકો છો મારી ખંભે પોપ છે અને આપણે અત્યારે દવાને જ છાંટતા, પણ આપણે કલર કરીએ. જો આમાં કલર નથી પણ ચૂનો છે, એટલે બાકાજી કે બોલાવીએ ને જોઈ શકો છો અહીંયા આપણે સુજલભાઈ, નીરજભાઈ અને જસવંતભાઈ આવી ગયા છે ગાલા મારવા અને ઓલા રૂમમાં જઈએ આપણે. અત્યારે લગ્નની સિઝન છે ને લગ્ન આપણી ઘરે છે, તો આ લોકો કલર કરવા આવી ગયા છે. જો એટલે તો ગાય ગા ઠોકી નાખે, બાકા ઝીકી કરી નાખી. ને આ છે આપણે કૃતિકભાઈ. કૃતિકભાઈ કેમ છો? આજે સારું? હવે આપણે અત્યારે કલર કરી નાખીએ, બાકા ઝીકી કરી નાખીએ ફટાફટ. જો પ્રવીણ ને અત્યારે કલર ચાલુ છે જે પણ.
હવે આ ગારો મેં ખોટો નાખી દીધો, પાછો કરી આવી કે લાય હું સાંધી દઉં.
જો આ નીરજભાઈ અત્યારે જાગે છે. સુજલભાઈ, સુજલભાઈ, સુજલભાઈ શું કરો?
હવે આનું કરી નાખી.
કલર કરો. હા ભાઈ, કલર. આ ભાઈ કારીગર છે. હા ભાઈ કારીગર છે. તમારે ઓલું બોલાવાય ને કલર કરવા તો બેરકી લેજો, કઈ ઘટે જ નહીં. જો બાકાજી
કલર કરે, અમે આમ તો આટા મારીએ પછી.
હવે આપણે કલર કરીએ. આ જો કલર કલર છે, રૂપડાઈ કલર કલર છે ને લગ્ન આવ્યા નજીક, તો હવે કલર કરવો પડીએ. તો બાકાજી કી ઘડી બોલાવી નાખીએ. એટલો તો થઈ ગયો, પેલો એક હાથ તો લાગી ગયો, હવે બીજો હાથ મારવાનો છે. હા ભાઈ શેઠ બોમ્બેથી બેરક્યા હતા ભાઈને કલર કરવા.
બોમ્બે.
કલર લાગે છે, જોઈ શકો છો. 12:20 છે. આ એટલામાં તો કલર થઈ ગયો છે ને હવે અત્યારે 12:20 થઈ ગઈ ને આપણે હવે કલર વલર રૂમમાં કરવા જવાનો છે. આમાં તો આ એક દિવાલ જ બાકી છે ને બારે બાર કલર દરવાજામાં હાલે છે. જો
કાજલ લગન છે ને, તો એ અમે હરી જમીન કરી કાજલ લગન.
અત્યારે આપણે ઘડિયાળમાં જોઈએ તો કેટલા વાગ્યા? 12 ને 12:30માં થોડીક વાર છે, 5 મિનિટની. હાલો તો હવે આપણે લાગી જાય કલર કરવા. જો અત્યારે આપણું એટલું કામ થઈ ગયું છે. આ એક ઘર કમ્પ્લીટ થવામાં આવ્યું છે ને અહીંયા અમારે બારીનું કામ ચાલુ છે. હવે કેમ કરે કંઈ સમજાતું નથી મને તો. બોમ્બેથી બેરક્યા છે હેઠ, અહીંથી અહીંથી જ બેરક્યા. અમારે ભાઈ બારીનું કામ ચાલુ છે, જોઈ શકો છો. અંધારામાં 1 વાગી ગયો, હજી કામ ચાલુ જ છે. હાલો હવે આ ઘરમાં જોઈએ આપણે. જો તો 2 વાગ્યા છે રાતના, જોઈ શકો છો તમે. છોકરાઓ અહીં ઉગ્યા, કલર કામ ચાલુ છે અને અત્યારે હજી પણ કલર કામ ચાલુ જ છે. થોડુંક રહ્યું છે, હવે હોઈ જાય પછી.
આ ઘરમાં તો કમ્પ્લીટ થઈ ગયો. જો આ ટાઈપનો કલર છે કંઈક, ને આ રીતથી કરે છે કલર, આ રીતથી કલર કરે છે. ને અત્યારે આ રૂમમાં પણ ચાલુ જ છે કામકાજ. હવે હોઈ જઈએ પછી આ રૂમની ને વેરીની વાત. આ કારીગર છે અમારે અમદાવાદનો ભાઈ કારીગર છે, બહુ સારું કામ કરે છે. જો ભાઈ, કલર કરવા આવજો તમે.
એટલે કંઈ ઘટે નહીં.
જો ભાઈ, કલરમાં કંઈ ઘટે નહીં, હજી આમાં બાકી છે, પછી બીજો હાથ મારવાનો બાકી છે હજી છે ને, મસ્ત મજાનો. ને હાલો હવે નવા બ્લોગ સાથે મળીએ. હવે કાલ કંકોત્રી દેવા જવાનું છે અને અત્યારે અહીં તો કામ હજી કરવાનું ચાલુ જ છે અને કલરનું કામ હજી અડધું બાકી છે. જો આ દિવાલ 2-3 દિવાલ થઈ ગઈ, આ એક દિવાલ બાકી છે. હવે એ કાલે લોકો કરીએ, અમારે કંકોત્રી દેવા જવાનું છે. તો હાલો આપણે મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.